આજે 8મી ઓક્ટોબર પૂજિતનો જન્મદિવસ છે. હર સાલ અમે આ 8મી ઓક્ટોબરે રાજકોટના કચરા વીણતા બાળકોને એક દિવસ માટે એમનું બાળપણ પાછું આપવાનો પ્રયત્ન કરીએ છીએ. એ લોકોને સવારે આવે ત્યારથી ડાયસ ફંક્શન પતી જાય પછી બધી રાઇડ્સમાં જેટલી વાર બેસવું હોય એટલી વાર બેસવાની છૂટ હોય છે. ત્યારબાદ એમને ભાવતા ભોજન કરાવીને રિટર્ન ગિફ્ટ આપીને એમને એમની ઘરે અમે પહોંચાડી દઈએ છીએ. આજ વખતે દુર્ભાગ્યપૂર્ણ એક વાત એવી છે કે હૃદયસ્થ રૂપાણી સાહેબ આપણી વચ્ચે નથી, પણ અમારા સાથી કાર્યકર્તા એવા માનનીય સરકાર્યવાહજી માનનીય દત્તાત્રેયજી આ કાર્યક્રમમાં અમારી સાથે છે ઉદ્ઘાટકના સ્વરૂપમાં, અને તેનો એક વિશેષ આનંદ આજ અમને થઈ રહ્યો છે.
બેન, પૂજિત રૂપાણી ટ્રસ્ટના કેટલા ભૂલકાઓ છે તે આજે આ આનંદ?
આજે 700થી પણ વધારે બાળકો આ રાઇડ્સનો બધા આનંદ લઈ રહ્યા છે. એમને આવ્યા ત્યારે નાસ્તો પણ આપવામાં આવ્યો, ત્યારબાદ ભાવતા ભોજન અને પછી જ્યારે ઘરે જશે ત્યારે આઈસ્ક્રીમ સાથે રિટર્ન ગિફ્ટ પણ આપવામાં આવશે.
આ ટ્રસ્ટના પ્રેરણા સ્ત્રોત સ્વર્ગીય વિજયભાઈ રૂપાણી રહ્યા છે.
સ્વર્ગીય નથી કહેતા અમે એમને, અમે હૃદયસ્થ કહીએ છીએ. એ અમારા હૃદયમાં હજી પણ છે.
દર વર્ષે વિજયભાઈની હાજરી હોય છે, આ વખતે વિજયભાઈ નથી, એટલે એવું કહીએ કે આપણી વચ્ચે સદેહ નથી, તો એક પ્રકારે કેવી લાગણી એમ?
સ્વાભાવિક છે કે એમને અનુપસ્થિતિ ખૂબ ઉડીને આંખે વળગે એવી છે, કારણ કે પ્રત્યેક કામમાં તેઓ પોતાનો જીવ રેડીને અને પછી એ સ્ટેજ બનાવવાનું હોય કે બાળકોની એન્ટ્રી ક્યાંથી લેવી ત્યારથી માંડીને બધા જ કાર્યક્રમમાં પોતાનો અભિપ્રાય આપતા, પોતાનો એ ઉપસ્થિતિ અમે મહેસૂસ કરતા એમની, અને કાયમ સાહેબે બધા જ એમાં ખૂબ આનંદથી ભાગ લીધો છે.
વિજયભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે રાજકોટની મુલાકાત લેતા, ત્યારે એક દિવ્યાંગ બાળક પ્રત્યે એમના હેતનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો. એટલે આપે આ દરેક વસ્તુને સ્વયં નિહાળી છે, તો દિવ્યાંગ બાળકો પ્રત્યે, ખાસ કરીને જે છેવાડાના બાળકો છે એમના પ્રત્યે વિજયભાઈની લાગણી, એમનું લાગણીનું નિરૂપણ કેવું હતું?
પહેલેથી જ જ્યારે અમે ટ્રસ્ટ બનાવવાનું નક્કી કર્યું ત્યારે પણ એમની લાગણી એ જ હતી કે છેવાડાના બાળકને ધ્યાનમાં રાખીને આપણે પ્રવૃત્તિ કરવી છે, અને એટલે જ કચરા વીણતો બાળક કે જે એને કોઈ વસ્તુ ઘરેથી મળતી જ ન હોય, એને કચરામાંથી ઉપાડીને વસ્તુઓ લેવાની આદત હોય, તો એવા બાળકોને ધ્યાનમાં રાખીને અમે આ પ્રવૃત્તિ ચાલુ કરી. 1995થી આ પ્રવૃત્તિ ચાલુ છે. આજે પણ આ કચરા વીણતા બાળકો અમારે ત્યાં સંસ્કાર કેન્દ્રમાં આવતા હોય છે. એમને પૌષ્ટિક આહાર સાથે એમને લેખન, વાંચન, એમને વોકેશનલ ટ્રેનિંગ પણ આપવામાં આવે છે.